માંડવી તાલુકાના પૌરાણિક તીર્થધામ એવા ધ્રબુડી તીર્થ ખાતે અમાસ અને ઋષિ પાંચમના મેળાના આયોજન અર્થે મીટિંગ ટ્રસ્ટ મંડળ દ્વારા યોજાઈ હતી. જનરલ મિટિંગમાં તીર્થધામના વિકાસ સહિતના એજન્ડા ઉપર ચર્ચા થઈ હતી. તેમજ ટ્રસ્ટ મંડળના પ્રમુખ એસી ગોર દ્વારા મૂકવામાં આવેલ રાજીનામાનો ટ્રસ્ટ મંડળ તેમજ સમિતિ દ્વારા સર્વાનુમતે અસ્વીકાર કરવામાં આવ્યું હતું અને એસી ગોરની સેવાઓ આ તીર્થધામમાં અવિરત રહે તે માટે તેમને જ પ્રમુખ તરીકે યથાવત રાખવા સર્વસંમતિ સધાઈ હતી. આ પ્રસંગે અરવિંદભાઈ મોતા, ભરતભાઈ ગોર, આલાભાઈ ગઢવી, મૂળજીભાઈ નાકર, નટુભા જાડેજા, ભરતસિંહ જાડેજા, પચાણભાઈ સંઘાર, મણિલાલ અમૃતિયા, કાશ્મીરાબેન રૂપારેલ, નિરંજનભાઈ વ્યાસ સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ મોતા અને આભાર વિધિ પચાણભાઈ સંઘારે કરી હતી.
આજે જે મિટિંગ હતી એ સામાન્ય જનરલ સભા હતી, જે વર્ષમાં એક વખત બોલાવવામાં આવે છે, જેમાં મુખ્ય મુદ્દાઓ તારીખ એક ચાર ચોવીસથી તારીખ એકત્રીસ ત્રણ પચીસ સુધીનો જે વાર્ષિક અહેવાલ હતો, જે હિસાબ કિતાબ હોય એનું વાંચન કરવામાં આવેલ અને એમને હાજર રહેલ તમામ સામાન્ય સભામાં સર્વાનુમતે બહાલી આપવામાં આવેલ. વિશેષમાં જે ઋષિ પંચમી અને અમાસના દિવસે જે મોટો મેળાનું આયોજન થાય છે, એમાં લગભગ બંને મેળાની અંદર ઓછામાં ઓછા વીસ બાવીસ હજાર ભાવિકો ઉમટે છે. એમના આયોજન વિશે જે ચર્ચા વિચારણા કરવાની હતી એ પણ આજની જનરલ સભાની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં હાજર રહેલ તમામ સભ્યોએ ખૂબ જ સુંદર સાથ અને સહકાર આપ્યું અને આ મેળા ભવ્યાતિ ભવ્ય થાય દર વર્ષની જેમ. અને આ મેળાની અંદર સમગ્ર કચ્છ ગુજરાતમાંથી સનાતન ધર્મપ્રેમી જે ભાવિકો છે વધુમાં વધુ અહીં આવે એના માટે હું આપના માધ્યમથી બધા ભક્તોને આહવાન પણ કરું છું. આ મેળાની અંદર વધુમાં વધુ સંખ્યા થાય, જે ત્રેવીસ આઠ અને અઠ્યાવીસ આઠના જે અમાસ અને ઋષિ પાંચમનો મેળો છે એમાં પણ મોટી સંખ્યામાં ભાવિકો આવે એવી પણ હું અહીંથી અપેક્ષા રાખું છું. એના સિવાય જે આ વર્ષની અંદર આ સંસ્થાની અંદર જે ઘણા બધા વિકાસના કામો, લગભગ ઓછામાં ઓછા દોઢ પોણા બે કરોડ રૂપિયાના વિકાસના કામો થયા છે, એમના વિશે પણ જનરલ સભાની અંદર બધાને વાકેફ કરવામાં આવ્યા, ચર્ચા વિચારણા કરવામાં આવી. તેમજ જે ભવિષ્યની અંદર પણ જે વિકાસના કાર્યો કરવાના છે એમના માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને એમાં પણ વધુમાં વધુ લોકો આર્થિક સહયોગ આપે, તન મન અને ધનથી સહયોગ આપે એવી રજૂઆત કરવામાં આવી અને અપેક્ષા પણ રાખવામાં આવી. ખાસ કરી અને હાલમાં જે અરવિંદભાઈ સિંહ ગોર સંસ્થાના અધ્યક્ષ છે, એમણે રાજીનામું પોતાનું મોકલેલ, એટલે એ ગેરહાજર રહ્યા હતા. એની જગ્યાએ આજે મણિલાલભાઈ ભાણજી અમૃતિયા અમારા સંસ્થાના ઉપાધ્યક્ષ છે, એમની અધ્યક્ષતામાં આજે મિટિંગ બોલાવવામાં આવી અને આ રાજીનામું જે અરવિંદભાઈનું હતું એના વિશે અહીં વાંચન કરવામાં આવ્યું અને ચર્ચા વિચારણા કરવામાં આવી. જે ઘટના ઘટી હતી એ બાબતે અરવિંદભાઈએ પોતાની નૈતિક ફરજ સમજી અને એમણે કીધું કે હું બધી સંસ્થાઓમાંથી રાજીનામું આપી દીધેલ છે, એટલે બધાને આ રાજીનામાની ચર્ચા વિચારણા કરવા માટે વાંચવામાં આવ્યું. ત્યારે હાજર રહેલ અહીં તમામે તમામ જે જનરલ સભાની અંદર ટ્રસ્ટીઓ સિવાયના ઘણા બધા આજુબાજુના વિસ્તારના બાગ, મસ્કા, ગુંદિયારી, બિદડા, ફરાદી, ભુજ, આખા કચ્છમાંથી જે ભાવિકો ઉમટ્યા હતા, એમણે એક જ અવાજે કીધું કે જે અરવિંદભાઈની જે કામગીરી છે, એમણે જે સમાજ માટે, આ સંસ્થા માટે, સનાતન ધર્મ માટે જે કાર્યો કર્યા છે એને ધ્યાને રાખી અને આ એનું રાજીનામું મંજૂર થાય નહીં. એમણે આ રાજીનામાને આજે નામંજૂર કર્યો છે જનરલ સભાની અંદર અને એમણે હાજર રહેલ તમામ સભ્યોએ સર્વાનુમતે બહાલી આપેલ છે. વિશેષમાં આ સંસ્થાની અંદર ઘણા બધા લોકોએ ખૂબ જ સરસ મજાનો સાથ અને સહકાર તન મન ધનથી આપે છે, એમનો હું સંસ્થા વતી ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ભવિષ્યની અંદર આ સંસ્થાની અંદર જે કાર્યો થવાના છે એમાં ભૂતકાળમાં જે રીતે સહયોગી થયા છે એવા ભવિષ્યની અંદર પણ સૌ સહયોગી થાય એવી આપ સૌને હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરું છું. અસ્તુ, જય સમાજ.